અન્ય સમાચારો તરફ નજર કરીશું. પુલવામામાં આતંકવાદી મુઝમ્મિલના ઘરે પોલીસની તપાસ. દિલ્હી બ્લાસ્ટ પછી આતંકી મુઝમ્મિલના ફરીદાબાદમાંથી ધરપકડ કરાઈ છે. ફરીદાબાદમાં તપાસ દરમિયાન મળ્યો હતો વિસ્ફોટકનો મોટો જથ્થો અને મુઝમ્મિલના માતાએ કહ્યું કે દીકરો ચાર વર્ષથી ઘરે નથી આવ્યો. આ ઉપરાંત મુઝમ્મિલ દિલ્હીમાં ડોક્ટર તરીકે કામ કરતો હતો, માતાએ આ જણાવ્યું છે. દીકરાની ધરપકડની જાણકારી બીજા પાસેથી મળી. આતંકીની માતાએ આ નિવેદન આપ્યું છે. મુઝમ્મિલને છોડવામાં આવે તેવી તેની માતાએ આજીજી કરી. બ્લાસ્ટ કેસમાં દીકરાની સંડોવણીથી તેની માતા અજાણ છે. તો દિલ્હી બ્લાસ્ટ કેસમાં દીકરાની સંડોવણીથી તેની માતા અજાણ છે. બ્લાસ્ટ પછી આતંકીની ઘરે તપાસ હાથ ધરાઈ. પુલવામા આતંકવાદી મુઝમ્મિલના ઘરે પોલીસે તપાસ હાથ ધરી. દિલ્હી બ્લાસ્ટ પછી આતંકી મુઝમ્મિલની ફરીદાબાદમાંથી ધરપકડ કરાઈ છે. તો ફરીદાબાદમાં તપાસ દરમિયાન વિસ્ફોટકનો મોટો જથ્થો મળી આવ્યો હતો. હવે વાત કરીશું એલર્ટ પર ગુજરાતની. દિલ્હી બ્લાસ્ટની ઘટના પછી વલસાડ પોલીસ એલર્ટ મોડમાં છે. સરહદીય વિસ્તારોમાં પોલીસ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મહારાષ્ટ્ર, દમણ અને દાદરાનગર હવેલીની સરહદે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો વલસાડમાં પ્રવેશતા વાહનોનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મુસાફરો અને તેમના સામાનની પણ સઘન તપાસ કરવામાં આવી રહી છે. દાદરા ચેકપોસ્ટ પર ડુંગરા પોલીસનું સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. ગઈકાલે દિલ્હીમાં બ્લાસ્ટની જે ઘટના ઘટી તે બાદ સમગ્ર દેશ હાઈ એલર્ટ મોડ પર છે અને તેને જ આ ઘટનાને લાગતે જ ગુજરાત પણ હાઈ એલર્ટ મોડમાં છે.
દિલ્હીમાં થયેલ બ્લાસ્ટ બાદ ગુજરાતમાં પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે ગુજરાતનું પ્રવેશદ્વાર એવું વલસાડ જિલ્લામાં પણ ગઈકાલ રાતથી જ હાઈ એલર્ટ પર જોવા મળી રહ્યું છે. ગઈકાલ રાતથી જ તમામ જે ગુજરાતને જે અડીને આવેલો મહારાષ્ટ્ર, દમણ અને દાદરાનગર હવેલીની જે વીસ થી વધારે ચેકપોસ્ટ પર વલસાડ એલસીબી, એસઓજી તેમજ તમામ પોલીસ સ્ટેશનના જે જવાનો છે તે અત્યારે સઘન ચેકિંગ કરી રહ્યા છે. ખાસ કરીને જણાવવાનું કે વલસાડ જિલ્લો છે એને ત્રણ બોર્ડર લાગે છે, એક તો દમણ, દાદરાનગર હવેલી અને મહારાષ્ટ્ર. આમ જે વીસ ચેકપોસ્ટ છે ત્યાં આગળ ગઈકાલ રાતથી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તમામ જે વાહનો જે અહીંથી પસાર થઈ રહ્યા હોય છે તેમને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે છે, તેમના દસ્તાવેજો ચકાસવામાં આવે છે. આમ જે રીતનો જે વલસાડ જિલ્લો છે એ પ્રથમ જિલ્લો હોવાથી, ગુજરાતનું પ્રવેશદ્વાર હોવાથી વલસાડ જિલ્લા પોલીસ અત્યારે એક્ટિવ મોડ પર જોવા મળી રહ્યું.
विचार विमर्श चलता था, जानकारियों के तार जोड़े जा रहे थे। हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी, इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा। All those responsible will be brought to justice. साथियों, आज यहां एक तरफ गुरु पद्म संभव के आशीर्वाद के साथ ग्लोबल पीस प्रेयर फेस्टिवल का आयोजन हो रहा है, दूसरी ओर भगवान बुद्ध के पिपरहवा अवशेषों के दर्शन हो रहे हैं और इनके सबके साथ हम सब His Majesty the fourth King के सत्तरवें के सत्तरवें जन्मदिन समारोह का साक्षी बन रहे हैं। ये आयोजन इतने सारे लोगों की गरिमामय उपस्थिति, इसमें भारत और भूटान के रिश्तों की मजबूती नजर आती है। साथियों, भारत में हमारे पुरखों की प्रेरणा है वसुधैव कुटुंबकम, यानी पूरा विश्व एक परिवार है। हम कहते हैं सर्वे भवन्तु सुखिनः, यानी इस धरती पर सभी सुखी रहें। हम कहते हैं द्यौ शांति ही, अंतरिक्षम शांति ही, पृथ्वी शांति ही, आपः शांति ही, औषधय शांति ही, अर्थात संपूर्ण ब्रह्मांड, आकाश, अंतरिक्ष, पृथ्वी, जल, औषधियां, वनस्पतियां और सभी जीवित प्राणियों में शांति व्याप्त हो। अपनी इन्हीं भावनाओं के साथ भारत भी आज भूटान के इस ग्लोबल पीस प्रेयर फेस्टिवल में शामिल।
તો દિલ્હી બ્લાસ્ટ પછી બનાસકાંઠા પોલીસ પણ સતર્ક થઈ ગઈ છે. જિલ્લાની તમામ ચેકપોસ્ટ પર સુરક્ષા વધારવામાં આવી છે. ગુજરાત રાજસ્થાન બોર્ડર પર સઘન ચેકિંગની કામગીરી હાલ ચાલુ છે અને ગુંદરી ખોડા છાપરી ચેકપોસ્ટ પર રાજસ્થાન તરફથી આવતા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ સતર્ક થઈ ગઈ છે.
દિલ્હી બ્લાસ્ટને લઈને ગુજરાતમાં એલર્ટ આપવામાં આવ્યું છે ને ત્યારે બનાસકાંઠામાં જે આંતરરાજ્ય બોર્ડરો લાગે છે ત્યાં સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે અહીંયા દ્રશ્યો બતાવીશ, આ અમીરગઢ બોર્ડર છે, જે આંતરરાજ્ય એટલે કે રાજસ્થાનને જોડતી આ મહત્વની બોર્ડર છે. અહીંથી તમામ જે અન્ય રાજ્યોમાંથી જે વાહનો ગુજરાતમાં પ્રવેશતા હોય છે તેને અત્યારે અહીંયા તમામ સઘન ચેકિંગ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. સમગ્ર જે બ્લાસ્ટ થયો છે અને જેના કારણે જે ઘટના સામે આવી છે ને ત્યારબાદ ગુજરાતમાં એલર્ટ આપવામાં આવ્યું છે અને બોર્ડર વિસ્તાર છે જે ત્યાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અહીંયા જે બનાસકાંઠાની અમીરગઢ જે બોર્ડર છે તે બોર્ડર ઉપર સતત ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠા પોલીસ દ્વારા અહીંયા તમામ જે રાજસ્થાન તરફથી આવતી જે ગાડીઓ છે તેમના વાહન ચાલકો અને વાહનોને તપાસ કરવામાં આવી રહ્યા છે. મોડી રાતથી જ સતત સઘન ચેકિંગ આ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તમામ જે વાહનો છે જે અહીંથી પસાર થતા હોય છે, ગુજરાતમાં પ્રવેશ મેળવતા હોય છે, ત્યારે તમામ વાહનોનું અહીંયા ચેકિંગ કરવામાં આવ્યું છે. દરેક જે વાહન ચાલકો હોય છે તેમની આઈડી તપાસ આઈડી તપાસ કરવામાં આવી રહી છે. તમામ જે શંકાસ્પદ લાગતા વાહનોની અત્યારે પોલીસ દ્વારા સતત ચેકિંગ અત્યારે કરવામાં આવી રહ્યું છે. એટલે કે જે પ્રમાણે જે દિલ્હીમાં જે ઘટના સામે આવી છે ને તેને લઈને પોલીસ એલર્ટ બની છે. બનાસકાંઠાની જે અમીરગઢ બોર્ડર છે, ગુંદરી બોર્ડર છે, ખોડા બોર્ડર છે સહિતની જે તમામ જે બોર્ડરો છે ત્યાં જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ પોલીસ એલર્ટ બની છે અને સતત વાહનોનું સઘન ચેકિંગ કરી રહી છે. એટલે કે જે પ્રકારે આ રાજસ્થાન તરફથી જે તમામ જે વાહનો આવી રહ્યા છે તે વાહનોનું અત્યારે પોલીસ સઘન ચેકિંગ કરી રહી છે. તમામ જે રાજસ્થાન બોર્ડર છે ત્યાં બોર્ડર બનાસકાંઠાના જે અલગ અલગ વિસ્તારોમાં લાગે છે ત્યાં આંતરરાજ્ય જે બોર્ડર કહેવાય છે તે બોર્ડર ઉપરથી જે વિવિધ વાહનો જે પસાર થતા હોય છે તે વાહનોનું ચેકિંગ અત્યારે પોલીસે હાથ ધર્યું છે. એટલે કે જે પ્રકારે દિલ્હીની જે ઘટના સામે આવી હતી અને તેને લઈને અત્યારે જે પોલીસ છે તે એલર્ટ બની છે અને અમીરગઢ પોલીસ દ્વારા આ તમામ જે બોર્ડરો છે તે બોર્ડર ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. મોગજી ચૌધરી, વીટીવી, બનાસકાંઠા.
તો ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર પર સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે. યાત્રાધામ અંબાજીમાં પ્રવેશતા તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. શંકાસ્પદ વાહનો અને વ્યક્તિઓ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. અંબાજી મંદિરમાં પણ સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે. જિલ્લામાંથી નાકાબંધી, વાહન ચેકિંગ અને પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે.
તો દિલ્હી બ્લાસ્ટ પછી મહેસાણા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. સમગ્ર ગુજરાત હાઈ એલર્ટ પર છે. બસપોર્ટ અને રેલવે સ્ટેશન પર પોલીસે ચેકિંગ હાથ ધરી અને મહેસાણા જિલ્લા પોલીસે સતર્કતાના ભાગરૂપે ચેકિંગ શરૂ કર્યું છે. મહેસાણા અમદાવાદ હાઈવે પર પણ ચેકિંગ હાથ ધરાયું. મોડી રાતથી જ શરૂ કરવામાં આવી ગઈ ચેકિંગની આ કામગીરી.
બ્લાસ્ટને લઈને મહેસાણા પોલીસ અને રેલવે પોલીસ એક્શન મોડમાં આવી છે. હાલ તો આપણે મહેસાણાના રેલવે સ્ટેશન ઉપર આવી ગયા છીએ અને પોલીસ એક્શન મોડમાં દેખાય છે. આપ મારી પાછળના દ્રશ્યો જોઈ શકો છો મહેસાણા રેલવે સ્ટેશનના, કે મહેસાણા જિલ્લા પોલીસ એક્શનમાં આવી છે અને મહત્વના સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. મહેસાણા બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશનમાં પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. મહેસાણા જિલ્લા પોલીસની હાલ તો સતર્કને લઈને મહત્વના સ્થળોએ પણ દ્વારા માર્ચ કરવામાં આવી છે અને મહેસાણા અમદાવાદ હાઈવે પણ પણ હાથ આપ અત્યારે જોઈ શકો છો કે રેલવે સ્ટેશન ઉપર હાલ તો પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી છે. ઘટનાને લઈને રેલવે જે દિલ્હીની ઘટના બની છે એને લઈને હાલ તો અહીંયા મહેસાણા રેલવે સ્ટેશન ઉપર જે મુસાફરી કરતા હોય તેમનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને વધુ તપાસ પણ કરવામાં આવી રહી છે રેલવે પોલીસ દ્વારા અને મોડી રાત સુધી પણ આ તપાસ ચાલુ જ રહી હતી અને હાલ પણ તપાસ ચાલુ રાખવામાં આવી છે. સુધીર પારેખ, વીટીવી, મહેસાણા.
આ તરફ અમદાવાદ શહેરમાં પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો ગોઠવી દીધો છે અને સારંગપુર વિસ્તારમાં વાહનોનું ચેકિંગ કરાઈ રહ્યું છે. વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ સહિતના દસ્તાવેજોની તપાસ કરાઈ. શહેરમાં તમામ વિસ્તારોમાં પોલીસ તપાસ કરી રહી છે. આજ સાંજથી જ શહેરમાં સ્પેશિયલ ડ્રાઈવ પર શરૂ કરાશે. તો અમદાવાદમાં પ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં પણ સુરક્ષા વધારવામાં આવી છે. અમદાવાદ પોલીસે મંદિરના ખૂણે ખૂણે તપાસ હાથ ધરી. મંદિરે આવતા ભક્તો અને તેમના વાહનોનું પણ ચેકિંગ કરવામાં આવ્યું છે. તો અમદાવાદમાં પણ પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. તમામ ભીડભાડવાળી જગ્યા પર પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે. અમદાવાદમાં પ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં પણ સુરક્ષાને વધારવામાં આવી છે અને પોલીસ અત્યારે પોલીસ તંત્ર એક્શન મોડમાં છે. વાહનોની અવરજવર પર પણ ખાસ નજર રાખવામાં આવી રહી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે.
રાજકોટ પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. રાજકોટ રાજકોટમાં પણ પોલીસ તંત્ર એક્શનમાં આવી ગયું છે. રાજકોટમાં તમામ સુરક્ષા એજન્સી દ્વારા ચેકિંગ હાથ ધરાઈ. જીઆરપી અને આરપીએફ દ્વારા રેલવે સ્ટેશન પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડને સાથે રાખીને ચેકિંગ હાથ ધરાયું અને railway station, bus port, airport પર સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. રેલવે પોલીસ દ્વારા પેસેન્જરોના વાહન અને લગેજનું ચેકિંગ ચાલી રહ્યું છે. આપનું ફરી એકવાર સ્વાગત છે. રીબડાના અમિત ખૂંટ આપઘાત કેસમાં ફરાર આરોપી રાજદીપ જાડેજાનું સરેન્ડર. રાજદીપ જાડેજાએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કર્યું છે. આરોપી રાજદીપ જાડેજા છેલ્લા છ મહિનાથી ફરાર હતો. અમિત ખૂંટની સ્યુસાઇડ નોટમાં રાજદીપ અને તેના પિતાનું નામ સામે આવ્યું હતું. પોલીસે રાજદીપ અને અનિરુદ્ધસિંહ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો છે. અનિરુદ્ધસિંહ જાડેજાએ થોડા સમય અગાઉ કર્યું હતું આત્મસમર્પણ અને અત્યાર સુધી રાજદીપને કોણે આશરો આપ્યો તેની તપાસ થશે. ડીવાયએસપી આ નિવેદન આપ્યું છે. કઈ કઈ જગ્યાએ રાજદીપ ફર્યો તેની પણ તપાસ કરાશે.
અમિત ખૂટવાળા કેસમાં ગઈકાલે રાત્રે રાજદીપસિંહ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સરેન્ડર કરતા તેઓને ધોરણસર ધરપકડ કરવામાં આવેલી છે અને આ ગુનાની તપાસ જેતપુર સિટી પીઆઈ એડી પરમાર ચલાવી રહ્યા છે અને રાત્રે પણ પૂછપરછ કરવામાં આવી હતી અને હાલે પણ આ ગુનાના સંબંધિત પૂછપરછ ચાલુ છે. અત્યારે જે છે એડી પરમાર તપાસ ચલાવી રહ્યા છે, ક્યાં ક્યાં રોકાણ હતા, કોને આશરો આપેલો હતો એ બાબતની પણ તપાસ કરવામાં આવશે.
તો આ તરફ પોરબંદરના પૂર્વ ધારાસભ્ય ભૂરા મુંજાના પત્ની હિરલબા જાડેજાની ધરપકડ થઈ. અમદાવાદ સાયબર ક્રાઇમે હિરલબા જાડેજાની અને સચિન મહેતાની ધરપકડ કરી છે. આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. મોતીલાલ ઓસવાલ કંપનીના નામે ફ્રોડ કરનાર બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીઓ વોટ્સએપના માધ્યમથી ઇન્વેસ્ટ ક્લબના નામે શેર માર્કેટમાં રોકાણ કરાવતા હતા. ઊંચા વળતરની લાલચ આપીને એકત્રીસ પોઈન્ટ ઓગણસાઠ લાખનું રોકાણ કરાવી છેતરપિંડી આચરી હતી. આરોપીએ ઇમ્પોર્ટ એક્સપોર્ટનો ધંધો બનાવી ઠગાઈના પૈસા ફરિયાદીના ખાતામાં જમા કર્યા હતા અને સચિન મહેતા વિરુદ્ધ જુનાગઢ, પોરબંદર અને વડોદરામાં ગુનો નોંધાયેલો છે. તો હિરલબા જાડેજા સામે પોરબંદર, જુનાગઢ અને હરિયાણામાં ગુના નોંધાયેલા છે.
સચિન મહેતા અને હિરલબા જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીઓને અમે ટ્રાન્સફર વોરંટ ઉપરથી પોરબંદર પોલીસ પોરબંદર જેલમાંથી લાવેલા હતા અને એમાં વિગત જોઈએ તો જે હિરલબા જાડેજા છે અને સચિન મહેતા એક અન્ય આરોપી, ફરાર આરોપી છે હાલમાં નૈતિક માવાણી, એના સંપર્કમાં આવેલા હતા અને નૈતિક માવાણીએ એમને જણાવેલું હતું કે એમને આવા ટ્રાન્ઝેક્શન કરવા માટે બેંક એકાઉન્ટની જરૂર છે, તો એના માટે હિરલબા જાડેજા દ્વારા એમની નીચે જે કામ કરતા સર્વન્ટ છે, ઇવન વેજીટેબલ વેન્ડર્સ છે અને બીજા અન્ય લોકો હોય, એમના નામે અલગ અલગ અકાઉન્ટ ખોલાવવામાં આવ્યા હતા. અત્યારની તપાસમાં એવું આવ્યું છે કે રાજકોટ, પોરબંદર, જામનગર અને જુનાગઢ ખાતે સાઠથી વધારે અકાઉન્ટ હિરલબા અને એમની આ સાગરીત જે સચિન મહેતા દ્વારા ખોલાવવામાં આવેલા હતા અને આ અકાઉન્ટમાં જે ચાઇનીઝ ગેંગ દ્વારા ડિજિટલ અરેસ્ટ અને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના કેસ કરવામાં આવે છે એના જે છે પૈસા એ ડિપોઝિટ કરવામાં આવતા.
આ તરફ પંચમહાલના કાલોલમાં બુટલેગરના ત્રાસથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. અલવા ફતેપુરી ગામની દૂધ મંડળીમાં બુટલેગરે આતંક મચાવ્યો. દૂધ મંડળી પર આવીને રંગીત રાઠોડ નામના બુટલેગરે ઉત્પાત મચાવ્યો. પોલીસને હપ્તો આપ્યું છું હપ્તો આપું છું તેવું કહીને રંગીત રાઠોડે મંડળીના ચેરમેનને ધમકાવ્યો અને બુટલેગરે દૂધ ડેરી ખોલશે તો મોટી બબાલ થવાની ધમકી આપી. આ ઉપરાંત બુટલેગરના ડરથી ચેરમેને મંડળી ન ખોલતા સભાસદોનું દૂધ બગડી ગયું. સાથે જ મંડળી ન ખોલતા અંદાજે ત્રણસો થી ત્રણસો પચાસ લીટર દૂધ બગડી ગયું છે તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહિલાઓ, ગ્રામજનોએ બુટલેગરની સામે કાર્યવાહીની માંગ કરી.
છે રંગેથી છત્રીસિંહ રોજ સાંજે આવીને ધમાલ કરે છે, બુટલીગર છે, કોઈને દૂધ ભરવા નહીં દેતો, ડેરી ખોલવા નહીં દેતો અને એવું કહે છે કે પોલીસવાળા મારા બધા ઓળખાણ છે, હું બુટલીગર છું, સિત્તેર હજાર રૂપિયા ભરણ ભરું છું, કોઈનું કંઈ ચાલવા નહીં દઉં, મારું જ ચાલશે એવું કહે છે. તો સાહેબ, આ દૂધ અમારું આટલું બગડ્યું છે, એ દૂધ અમારે શું કરવાનું? અમારો દૂધ પર સોરો છોકરો બધાનું અમારું ચલન એની પર ચલાવવાનું છે, તો પછી અમે બીજું શું કરીએ?
બુટલેગર રંગીતસિંહ છત્રસિંહ આવીને મારા ફાધર રમેશભાઈ વિજયસિંહ સેક્રેટરીને ગમે તેવી ગારો બોલતા હતા અને એ એમ કહેતા હતા કે સિત્તેર હજાર ભરણ ભરું છું અને પોલીસવાળા મારા પૂટલા છે અને પોલીસવાળા તમારું કંઈ મારું કંઈ ઉખાડી નહીં શકે અને તેથી તમને હું ગમે તેવી રીતે જેલમાં બંધ કરાવી દઈશ કે મારું મારું ઘર રોડ ઉપર છે, રોડ ઉપર છે એટલે તમે ત્યાંથી નીકળશો એટલે તમને ગમે તેવી રીતે વાતરીને મારે મારવાની ધમકી આપે છે. તેથી મારા પપ્પા મારા પપ્પા ગભરાઈ ગયેલા. તેથી આજ સવારે ડેરી પણ નથી ચાલુ કરી અને ત્રણસો સાડી ત્રણસો લીટર દૂધ બગડ્યું છે. એનું એનું અમે શું કરીએ? આ દહીં બની ગયું છે ખાટું ખાટું.
આવીને એમ કે મા બહન હમની ગારો બોલે હે ચેરમેનને, તારી માને આમ કરું, તારી બેનને આમ કરું, અને કયો મારો હારો ડેરી ખોલે એવો હે તો એને બતાવું આજે ડેરી ખોલે તો કે ને ના નહીં, એવી ધમકી અમને આલે હે ચેરમેનને. અને પોલીસ વાળા બધા ફૂટલા હે અને માંસ મટન ખવડાવે, દારૂ પીવડાવે, એટલે બધું એમના જ થાય છે એ પોલીસ વાળા. અત્યારે કોઈ એ પોલીસ વાળા અહીં કશું કાર્યવાહી કરવા તૈયાર નહીં કે નહીં જોવા આવતા, એટલે એમના જ થાય છે, એમને કે ખાવા પીવાનું મળે.
સમાચાર મહેસાણાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મહેસાણાના ભાવપુરામાં મકાનની દિવાલ ધરાશાયી થવાની ઘટના બની છે. અચાનક દિવાલ ધસી પડતા બે લોકોના મોત નિપજ્યા. છ ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, તો ત્રણ શ્રમિકોની હાલત અતિ ગંભીર હોવાથી તેમને પણ દાખલ કરવામાં આવ્યા છે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. મકાનનું સમારકામનું કામ ચાલતું હતું અને તે દરમિયાન આ ઘટના ઘટી. છ લોકો જે ઈજાગ્રસ્ત થયા છે તેમાંથી ત્રણની હાલત અતિ ગંભીર છે તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સુધીર આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સુધીર, આ ઘટનાને લઈને શું વધુ વિગતો?
જી, મહેસાણા જિલ્લાના કડી શહેરના ભાવપુરા વિસ્તારમાં ગઈકાલે એક દુઃખદ ઘટના બની હતી. અને એક નવીન મકાનનું બાંધકામ ચાલી રહ્યું હતું, તે દરમિયાન બાજુના એક જર્જરિત મકાનની દિવાલ અચાનક ધરાશયી થઈ હતી અને આ દિવાલ કાટમાળ નીચે છ થી સાત મજૂરો દબાઈ ગયા હતા અને મકાન માલિક એમ સાત લોકો દબાઈ ગયા હતા, જેમાં એક મજૂર અને એક મકાન માલિક, એક કોન્ટ્રાક્ટરનું તેમાં મોત નીપજ્યું છે અને વધારે જે હાલ તો તપાસ પોલીસ કરવામાં આવી છે. જી.
જી સુધીર, આભાર સમગ્ર માહિતી બદલ.